જુનાગઢમાં અશાંતધારા મુદ્દે ચાલી રહેલા આંદોલનો વચ્ચે આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના નેતા પ્રવીણ તોગડિયાની અધ્યક્ષતામાં સંમેલન યોજાયું હતું. સંમેલનમાં તેમણે ખેડૂતોને પૂરો ભાવ મળે સહિતના મુદ્દે સરકારને આડકતરી ચેતવણી આપી હતી. અશાંતધારા કાયદાની અમલવારી અન્ય શહેરોમાં થાય છે તો જુનાગઢમાં કેમ નહીં તે સવાલ ઉઠાવી મુખ્યમંત્રીને રજૂઆત કરવાની પણ વાત કરી હતી. તેમણે જણાવ્યું હતું કે સ્વતંત્રતા માટે બલિદાન આપનારાઓનો શહેરમાં આજે સામાન્ય પ્રશ્નો માટે આંદોલન કરવું પડે તે સરકાર માટે શરમજનક છે. આરએસએસ વડા મોહન ભાગવત દ્વારા મુસ્લિમ સંમેલનની જાહેરાત અંગે પણ તોગડિયાએ કહ્યું કે તેમને જે કરવું હોય તે કરે, પરંતુ તેઓ ક્યારે મૌલાના કે મૌલવીને નહીં મળે અને હિન્દુઓ માટે સતત લડતા આપતા રહેશે.
આજે જુનાગઢના લોકોની માગણી હતી કે અશાંત ધારો જુનાગઢમાં લાવીને બીજા ન ખરીદે એવું કરે. સૌથી પહેલા ahmedabadમાં અશાંત ધારો લાવવાનું કામ મેં જ કર્યું હતું, કાયદો બનાવડાવીને. ત્યાર પછી વડોદરા સહિત અનેક શહેરોમાં અશાંત ધારો છે, તો જુનાગઢમાં કાયદો લાવવામાં કોઈ તકલીફ નહીં હોવી જોઈએ. હું પ્રશાસનને કહું છું કે અશાંત ધારો લાવો, હિન્દુઓના ઘરોની રક્ષા કરો, કારણ કે મારા બેટા પહેલાં ડબલ પૈસે કોઈ ઘર ખરીદે અને એક ઘર ખરીદ્યું એટલે અડધી કિંમતે હિન્દુઓએ ભાગી જવાનું. આ તો હવે નહીં થવા દઈએ. કોઈ હિન્દુ ઘર ખાલી કરીને ભાગશે નહીં, અડધી કિંમતે ઘર વેચશે નહીં. અશાંત ધારા તરત લાવો, એનો અમલ કરો. અને એકલું જુનાગઢ નહીં, ગુજરાતના કોઈ પણ શહેરમાં અશાંત ધારાની જરૂર હશે, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ એક પગે ઊભા રહીને એનું પાલન કરાવી હિન્દુઓના ઘરબાર, સંપત્તિ અને બહેન બેટીઓની પૂરી તાકાતથી રક્ષા કરશે.
ખાસ કરીને સાહેબ જોવા જાય તો અશાંત ધારો લાગુ જ ન પડે એવી કોઈ યોજના જ કરવામાં આવે તો આની જરૂરિયાત જ ન ઊભી થાય.
અશાંત ધારો લાગુ ન થાય એની એક યોજના છે, વસ્તી વધારા નિયંત્રણનો કાયદો કરો. એટલે ત્રીજું અબ્બુજાન, ચચ્ચુવાન, કચ્ચુજાન, ભગ્ગુજાન, વસ્તી વધતી જ અટકી જાય તો ખરીદવા ક્યાંથી આવશે? એટલે આ કરાવી જ દેવાનો છું કે અશાંત ધારાની જરૂર સંખ્યા એની વધારે આપણે ઘટતો થાય ને, વધવા નહીં દેવાની.
ખાસ કરીને સાહેબ હમણાં એક વાત આવી હતી, એક સમાજની મિટિંગ થઈ હતી કે એમાં વધુ બાળકો પેદા કરો, હિન્દુ સમાજમાં એક આહવાન.
એ નિર્ણયને હું ટેકો આપું છું. એટલે મારું સૂત્ર છે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે. જે ત્રણ બાળકો પેદા કરે હિન્દુ વીર.